મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે. મહેસાણા જિલ્લા કલેક્ટર તથા પોલીસ અધિક્ષકને પત્રકાર એકતા પરિષદ મહેસાણા દ્વારા આવેદનપત્ર અપાયું. સમગ્ર ગુજરાતમાં હારીજ પત્રકાર હુમલાને લઈને મહેસાણા પત્રકાર એકતા પરિષદે આપ્યું આવેદનપત્ર. તો હારીજ પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા પત્રકારને ઢોર માર માર્યો તેના અનુસંધાને આપ્યું હતું આવેદનપત્ર. તો અપંગ અને દિવ્યાંગ પત્રકાર ઉપર પોલીસે પોલીસ સ્ટેશનમાં માનવતા વિરુદ્ધ વર્તન કર્યું છે. દેશની લોકશાહીના ચોથા આધાર સ્તંભ મીડિયાકર્મીને કર્યો લોહી લુહાણ. સમગ્ર ગુજરાતમાં પત્રકાર આલમમાં પડ્યા છે ઘેરા પ્રત્યાઘાતો. આ સાથે જ દેશની લોકશાહીમાં લોકોના અવાજ બનતા મીડિયાકર્મી બન્યા અસુરક્ષિત. આ સાથે દેશના પોલીસ તંત્ર પર કલંક સમાન બન્યો છે આ બનાવ. તો ગુનેગાર પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ નહીં, સજાની માંગ કરવા ઉઠી છે.
અને પત્રકારો હુમલો થયો એટલે સમજો કે ભારતને ત્રીજા એટલે ચોથા સ્તંભ પર હુમલો કરવામાં આવ્યો, એ બરાબર કહેવાય, કારણ કે પત્રકાર એક ચોથો સ્તંભ છે. તે આ બાબતે મારું નિવેદન છે કે સરકારશ્રી અને આપણા માન્ય ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબની વિનંતી કે તાત્કાલિક ધોરણે આવા જે કર્મચારી છે એના પર તાત્કાલિક જે સંવિધાનમાં જે કલમ લગાવવામાં આવે છે પત્રકાર હુમલો કરવાની, એ કલમ લગાવીને કાયદેસરની કાર્યવાહી કરી અને જેલ ભેગા કરવા જોઈએ.
પાટણ જિલ્લાના હારીજ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર વિનોદભાઈ પત્રકાર તરીકે ઘણા સમયથી તે ફરજ બજાવી રહ્યા છે અને તે પોલીસ સ્ટેશનની એક માહિતી માગી હતી. એ બાબતે એક પોલીસકર્મી કે જે લાલા નામથી જાણીતો છે, એને હેન્ડીકેપ હોવા છતાં એનું ધ્યાન ના રાખ્યું અને એના ઉપર બહુ ગંભીર હુમલો કરવામાં આવ્યો છે. અત્યારે હાલ વિનોદભાઈ એડમિટ છે, એમના પરિવાર પણ દુઃખી છે અને પત્રકારો પણ, આખા ગુજરાતના પત્રકારો આજે એમના સમર્થનમાં હરેક જિલ્લાની અંદર આવેદનપત્ર આપી રહ્યા છે.
પત્રકારો ઉપર અવારનવાર હુમલાઓ થતા હોય છે, શું કહેવા માગશો?
અવારનવાર પત્રકારો ઉપર હુમલા થતા હોય છે, એનું કારણ એ જ છે કે સરકારી વહીવટી તંત્ર લુખ્ખા તત્વો સાથે ઘણીવાર મળેલું હોય છે અને એ લોકો જ તેમનું ધ્યાન દોરતા હોય છે કે પત્રકારોની કોઈ વાત ધ્યાનમાં લેવી નહીં, અમે તમારી સાથે છીએ. એ બાબતે વારંવાર લુખ્ખા તત્વો બેફામ બની ગયા છે.